નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jan Mitr News. તો જોઈએ આજના મહત્વના સમાચાર નખત્રાણાથી. નખત્રાણા તાલુકાના વેડહાર પ્રાથમિક શાળા કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે કેવી હાઈસ્કૂલના આચાર્ય વિરેનભાઈ ધલ સાહેબ તેમજ સ્પેશિયલ એજ્યુકેટર મથલ ચુડાસમા સાહેબ તેમની ટીમ સાથે પધાર્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં તિલક દ્વારા મહેમાનોના સામૈયા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મહેમાનોને ગામના અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. પછી પુસ્તક અર્પણ કરી અને પધારેલ મહેમાનોનું સન્માન ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. તેમજ આંગણવાડી અને બાલવાટિકા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી અને પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળામાં ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ ક્રમે આવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ શાળા બહારની વિવિધ પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને શૈક્ષણિક કીટ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગામના અગ્રણી કુંભાજી પચાણજી સોઢા દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું. તેમજ કેવી હાઈસ્કૂલના આચાર્ય વિરેનભાઈ ધલ સાહેબ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે ખૂબ સારું આયોજન કર્યું તેમજ શિક્ષકોની ખૂબ મહેનત જોવા મળી રહી છે. શિક્ષકોને અભિનંદન પાઠવું છું. આખા કાર્યક્રમનું સંચાલન શાળાની વિદ્યાર્થીની ખુશીબા ખાનજી સોઢા દ્વારા કરવામાં આવ્યું. તેમજ આભાર વિધિ શાળાના આચાર્ય ધવલભાઈ મહેતા દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામના અગ્રણી કુંભાજી પચાણજી સોઢા, જીવણજી સોઢા, કલજી સોઢા, ડુંગરાજી સોઢા, મહિપતસિંહ સોઢા, દેવાજી સોઢા, ખેંગારજી સોઢા તેમજ ગામના યુવાનો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગામ લોકોના સાથ સહકારથી આ કાર્યક્રમ ખુશીથી ઉજવવામાં આવ્યો હતો. માલસી માતંગ, Jan Mitr News, નખત્રાણા.